Hello friends, welcome to my channel Super Saheliya. હું પ્રીતિ પટેલ આજે એક પાલકની ભાજીની ઇનોવેટિવ રેસિપી લઈને આવી છું. શિયાળામાં પાલક ખૂબ મળે છે, તો અમે તો લગભગ અઠવાડિયામાં 2-3 વાર ખાઈએ છીએ. તો પાલકને આપણે સરસ ચૂંટી અને બ્લાન્ચ કરી લઈશું. તેના માટે આપણે ગરમ પાણી મૂક્યું છે અને એમાં બધી જ પાલક આપણે એડ કરી લીધી છે. લગભગ આપણે એને 5થી 7 મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી પાલક બધી આપણી નરમ પડી જાય. તો તમે જોઈ શકો છો, સરસ બોઇલ આવી ગયો છે, એટલે આપણે હવે એને ઠંડા પાણીમાં નાખી અને બહાર કાઢી લઈશું, જેથી એનો કલર એવો ને એવો રહે અને એની હવે આપણે પ્યુરી પણ બનાવી દઈશું. તો આ રેસીપી બનાવવા માટે આપણે કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈએ છે તે જોઈ લઈએ. તો પાલકની પ્યુરી જોઈશે. આ મેં લીધો છે 1થી 1.25 વાડકી જેટલો બેસનનો લોટ અને સાથે જ આપણે લીધું છે બહુ બધું લસણ. બીજા બધા મસાલા આપણે રેસીપી બનાવતા બનાવતા જોઈશું. તો થોડી થોડી કરીને આપણે મિક્સીમાં બધી જ પાલકની પ્યુરી બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બધી જ પાલકની પ્યુરી બની ગઈ છે. તો ચાલો રેસીપીને આગળ વધારીએ. તો એના માટે આપણે એક ખલ લઈશું અને ખલમાં આપણે બધું જ લસણ એડ કરી દઈશું. લસણને આપણે સરસ ઠઠુમી લઈશું. થોડું લસણ ઝીણું થાય એટલે આપણે એમાં એડ કરીશું અડધીથી પોણી ચમચી જેટલું મીઠું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું, અને સાથે જ આપણે એડ કરીશું 5 ચમચી જેટલું લાલ મરચું. હવે આ ત્રણેય વસ્તુને ખલમાં કચરી અને એની સરસ આ રીતે દરદરી પેસ્ટ બનાવીને રેડી કરી લઈશું. ત્યારબાદ આપણે એક કન્ટેનર લઈશું, એમાં 1.25 વાડકી જેટલું બેસન એડ કરીશું અને બેસનમાં બધા આપણે હવે મસાલા એડ કરીશું, જેમ કે લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર અને અજમો એડ કરીશું. હવે આપણે હિંગ થોડી આગળ પડતી એડ કરવાની છે અને ચમચીની મદદથી આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. તો આ મિક્સિંગ થઈ જાય પછી આપણે થોડું થોડું પાણી એડ કરી અને એની એક સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. પાણી એક સામટું એડ કરશો તો ગાંઠા પડી જશે, એટલે થોડું થોડું જ એડ કરવાનું છે અને એની લચકો પડે એ રીતની પેસ્ટ બનાવીને રેડી કરવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી આ લગભગ પેસ્ટ રેડી થઈ ગઈ છે. તમે એની કન્સિસ્ટન્સી જોઈ લો કે આ રીતની જ પેસ્ટ હોવી જોઈએ. બહુ જાડી હશે તો પણ મજા નહીં આવે અને પાતળી હશે તો લપકા નહીં પડે. તો આપણી બેસનની પેસ્ટ સરસ રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે વઘાર કરીએ. તો એના માટે આપણે કઢાઈ લઈશું ને કઢાઈમાં આપણે 5થી 6 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે લસણની જે પેસ્ટ બનાવી હતી એ આમાં એડ કરી અને એને થોડી વાર ફ્રાય કરીશું, જ્યાં સુધી એની સ્મેલ રિલીઝ ના થાય.
તો તમે જોઈ શકો છો કે તેલ પણ રિલીઝ થયું છે અને સ્મેલ પણ સરસ આવવા માંડી છે. એનો મતલબ કે આપણી લસણની પેસ્ટ જે છે સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે એમાં પાલકની પ્યુરી એડ કરી દઈશું અને પ્યુરીને પણ સરસ મિક્સ કરીને હલાઈ હલાઈને એને પણ સરસ શેકી લઈશું. ફ્રેન્ડ્સ, તેલ ઓછું મૂક્યું છે એટલે તેલ રિલીઝ તો નહીં થાય, પણ પ્યુરી આપણી શેકાઈ જશે એટલે કઢાયું ચોક્કસથી છોડશે. તો તમે જોઈ શકો છો કે પ્યુરી આપણી સરસ શેકાઈ ગઈ છે અને કઢાયું એ છોડી રહી છે. એનો મતલબ કે નાવ it's ready. તો હવે આપણે આ પ્યુરીમાં થોડું થોડું પાણી એડ કરીશું અને એક સરસ કન્સિસ્ટન્સીવાળું લિક્વિડ ફોર્મ રેડી કરીશું. તો તમે જોઈ શકો છો કે મિક્સ કર્યા પછી પાલક અને પાણી સરસ એક રસ થઈ ગયા છે, પણ આટલી ક્વોન્ટિટી ઇનફ નથી એટલે આપણે હજી થોડું પાણી એડ કરીશું અને ક્વોન્ટિટી વધારીશું, કારણ કે આપણે એને ઉકાળવાનું છે એટલે પાણી ઓછું થઈ જશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે આ પાણીને બરાબર બોઇલ આવે ત્યાં સુધી ઉકાળીશું. તો તમે જોઈ શકો છો પાણીનો બોઇલ આવી ગયો છે. તો હવે આપણે જે બેસનનું બેટર રેડી કર્યું હતું એમાંથી મમરી જેવું મૂકીશું. ફ્રેન્ડ્સ, ડબકા મૂકવા હોય તો આ બેસનનું બેટર થોડું થીક રાખવાનું, પણ મારે આજે ઝીણી ઝીણી મમરીઓ મૂકવી હતી એટલે મેં આ રીતે થોડું લિક્વિડ ફોર્મ વધારે રાખ્યું છે. તો ચમચીની મદદથી કે ગાયણીની મદદથી કે ચાયણીની મદદથી તમે આ રીતે ઝીણી ઝીણી મમરીઓ મૂકી શકો છો. ફ્રેન્ડ્સ, આમાં કોઈ પર્ટિક્યુલર શેપ આવવો જોઈએ એવું જરૂરી નથી, તો જે ટાઈપની મમરી મૂકવી હોય એ ટાઈપની તમે મૂકી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બધી જ બેસનની મમરી આપણે મૂકી દીધી છે. તો હવે આપણે બધી મમરી ઉપર આવે એની વેઇટ કરીશું. તો બધી જ મમરી ઉપર આવી ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણું આ શાક થોડું થીક થઈ ગયું છે. તો થોડું આપણે પાણી એડ કરી અને એનું થોડું લિક્વિડ ફોર્મમાં બનાવી દઈશું, જેથી ભાખરી સાથે આપણને રસાવાળું શાક સારું લાગે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એડ કરીશું એમાં મસાલો, જેમ કે લાલ મરચું, સાથે જ આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું વધારે ચાખીને એડ કરવું, કારણ કે સ્ટાર્ટિંગમાં પણ આપણે થોડું એડ કર્યું હતું. તો બધું સરસ આપણે મિક્સ કરી લઈશું અને લાસ્ટમાં આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જેનાથી આ રેસીપી બમણી ટેસ્ટી લાગશે. પણ એ પહેલાં આપણે લીલું લસણ એડ કરી દઈએ. ફ્રેન્ડ્સ, હમણાં હું બરોડાથી કિલો લીલું લસણ લઈને આવી હતી ને મેં ફ્રોઝન કર્યું છે, એમાંથી જ હું થોડું થોડું યુઝ કરું છું, કારણ કે સાઉથમાં અમને લીલું લસણ ક્યાંય મળતું નથી. તો લીલા લસણથી સ્વાદ ખૂબ સરસ લાગશે. ફ્રેન્ડ્સ, આજે ગેસ ખૂબ જ બગડ્યો છે એટલે મારા હસબન્ડ કહે છે તે તો ડબકા બનાવતા બનાવતા ગેસ ઉપર બહુ જ લપકા પાડ્યા.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે લાસ્ટમાં એડ કરીશું એ છે ગરમ મસાલો. તો ગરમ મસાલો હશે એટલે હોટલ જેવું તમને ટેસ્ટ લાગશે. તો ચાલો બધું સરસ મિક્સ કરી લઈએ અને એને એકવાર બોઇલ આવવા દઈએ એટલે આપણી રેસિપી રેડી થઈ જશે. તો આ રીતે મિક્સ કર્યા પછી આપણું શાક સરસ રેડી છે. તો ચાલો આપણે એને ગરમ ગરમ ભાખરી સાથે સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ રેસિપી સારી લાગી હોય તો ચોક્કસથી શિયાળામાં એકવાર ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, ભાખરી પણ રેડી થઈ ગઈ છે. તો ચાલો હું એને સર્વ કરું અને જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, બિંગ ગુજરાતી મને તો કંઈ સ્વીટ જોઈએ જ, એટલે હું લઉં છું છુંદો. સાથે મેં આથેલી હળદર અને આંબામોર પણ મૂકી છે. જો છુંદો ના હોય તો હું મારી થાળીમાં ગોળ ચોક્કસ લઉં. Thank you friends, keep watching Super Saheliya. Recipe કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો. Thank you.